નહીં નીકળે ઘરમાંથી બહાર હો, કોઈ વાતે નહીં નીકળે ભોલી, અને વાત તું જ કરતી હોય ન્યા.
હું રાયડું પાડો છો? અહીંયા ઘરમાં કોઈ છે તે હું વાતો કરું? આલ્યો તમાર ચા.
ખબર ન પડે દી ઉગી ગયો, 8:30 ચા આવે.
ચા પી લ્યો, પછી મારે તમને એક વાત કેવી છે.
તો પેલા વાત કર પછી ચા પીવું.
પી લ્યો પેલા ને પછી નકર પાછા મારી ઉપર ઉલ્લી પડશો, દી બગાડ્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને કરશો.
હાલો પીવાઈ ગઈ ચા, ફાટો મોઢામાંથી હાલો.
આપણે છે ને બેનને હાથે કરીને મોઢે ચડાવ્યા છે.
કાં?
તમે છે ને રોજ ઉઠીને એને બધું દ્યો છો ને એટલે દિવસે દિવસે બધું બગડતું જાય છે, સમજી લેજો તમે. હું તો તમને સાચું કહું છું હો. હા.
મૂળ તો તમને બળતરા થાઈશ ને કે હું મારી બેનને દઉં છું એ તમે જોઈ નથી શકતા.
એ બનેવીને એની હાથે કંઈક કરવા દો ને તો એને કંઈક ધંધો હુજે એમ કહું.
એ હું કઈ સુરદાસ છે? એને આ ફળું બધું ખૂટશે કામ ધંધો, તમારે હું એ કઈ બધી પંચાયત કરવાની જરૂર છે? હે?
એ તમે કાંઈ એને હુજ વાત નથી દેતા, એને જેટલું જોવે એટલું તમે દઈ દો છો, પછી એને કોઈ જાતની ઓલી તકલીફ પડે નહીં તો એને ક્યાંથી બધું કામકાજ કાંઈ હુજે?
એ બેનને દઉં ને એટલે જ એટલો સુખી છું, અને આમેય દીકરીઓને લીધે આપણું બધું ડબલ થાય, તમે નથી દેખી શકતા બધાય.
એ અહીંયા ડબલ થાય ને પણ એને નડશે બધું. તમે તમારું જ ન વિચારો, એનુંય કંઈક વિચારો.
એ એનું વિચારવા વાળા છે ને એના હાહુ ને હાહરા ને બધા બેઠા છે, મારથી દેવાય એટલું હું દઉં છું મારી કેપેસિટી પ્રમાણે, મને દેવા દો ને બાપા. એ હા, એની હાથે જે કરતા હોય ને એ કરવા દેવાય, પછી એને નડશે બધું. એની કરતાં તમે છે ને કાંઈક સમજો તો સારું કહેવાય. પછી એનું પરિણામ જે આવશે ને એ બહુ અઘરું આવશે. પછી તમને હું કહીશ હો કે જો આ પરિણામ, હા એ પરિણામ આવે ને તે ટકાવારી જોઈ લેજે. અત્યારે તમે તમારું કામ કરો જાઓ.
આપણી વાત કઈ સિરિયસ લે જ નહીં બાપા, લે જ નહીં.
એ તને મૂળ બળતરા થાય છે, હું ત્યાં દઉં છું ઈ.
એ મને બળતરા નથી થતી બાપા, કાલ સવારે એને નડશે ને ઈ જોઈને મને દુઃખ થાહે.
એ હા, મને બધી ખબર પડે છે હો, આમ જાઓ ઘરમાં, નકર હમણાં છે ને ભીસા ખરી જાય, ખબર નહીં પડે. હા, કાંઈ કે દઈ ત્યાં તો ઉપાડા લે ઉપાડા લે ને જેમ ઉપાડા લે. આ હું ગામમાં આંટો મારીને આવ્યો તો હજી ક્યાં વહી ગઈ પાછી ભોલી? ક્યાં ગઈ ભોલી? એ ભોલી અહીં તો.
એ આવું આવું, બોલો હું છે?
બેનને બનાવી નથી આવ્યા છે આપણા ઘરે?
નહીં, કેમ?
એ આપણો ઝીણિયો ગામમાં રમતો હતો ને તો એણે મને કીધું પપ્પા પપ્પા ફઈને ફુવા બે રિક્ષામાંથી ઉતર્યા એમ. એ ઘર બાજુ આવતા હતા, હજી નથી પહોંચી ગયા ઘરે?
તમાર બેન વાતુડા બહુ રહ્યા ને તે ગામમાં વાતો ચોટી ગયા છે એકાદીન બેન પણ યારે.
જા મૂક, હમણાં આવતા જ હશે, જા જા.
કા ભાઈ, કેમ છે?
અરે બેન, હજી હું તારી જ વાત કરતો હતો, લે આવો આવો.
એ ભાભી, હું કરો છો? એ તમારી હાટુ ચા બનાવું છું, બેહો બેહો.
એ મને ઝીણીયાએ કીધું કે ફઈને ફુવા હમણાં રિક્ષામાંથી ઉતરાય એમ.
એ બેન છે ને ક્યાંક વાતો એ છોટી ગયા હોય કા બેન? હું હાલે ભાઈ?
બસ જોને, હાલે રાખે છે બધું.
મોટ ભાઈ ને હું કરે? ફોન બોન આવ્યો તો કે? અરે બનેવી સાહેબ, તમે તો અવાજ કરીને ચા પીવો, એમ ચા ન પીવાય અવાજ કરીને, ઘરમાં ભૂખ આવે ભૂખ. એને ક્યાં કાંઈ ખબર પડે, બે દાઢે ખાય, બે દાઢે ખાય એટલે કોઈ દી ઘરમાં ધાનનો ધરો ન થાય.
અને ભૂખ આવે તો ક્યાં બહાર બેઠા? મારો હાળો છે પૈસાવાળો, એટલે મારે ક્યાં ઉપાધિ છે?
હા, એ તો બેઠા જ છે ને. એ ખમતી ધર છે તમારા હાળા, ખમતી ધર હો. સેજ ને મારો ભાઈ તો ખમતી ધર સેજ ને. લે હું તમારા પાસે વઈ આવું બેન.
આ બાઈનું બહુ વધતું જાય છો બેન.
એ ખાલી બોલે એટલું જ છે, બાકી જો એનામાં ખોટ હોત ને તો હું આ ઉમરો ન ચડી એકત, સમજો ભાઈ. મોટા ભાઈ ઘરે ગઈ કોઈ દી હું? વાર તહેવારે કારેક જાવ, કારણ કે ઈ ભાભીનો સ્વભાવ એવો છે કે અમે જાય તી એને ગમતું નથી, તો શું કરવાનું?
હા બેન, એ તો મને ખબર છે હો.
મોટા ભાભીનો ફોન મને મહિને એકાદી વાર આવે, પછી ન્યા હું કામ વગર જાવું કે લે ભોલી, હાચી વાત ને? હા ઓ હા, સાચી વાત. મોટા ભાભી તો બહુ તોસરાઈ કરે ને તારી મારી તારી મારી, આપણે તો આમ જઈને ત્યાં શરૂ જ કરી દે તારી મારી. મને તો પૂરો ભરોસો છે ભોલા મારી ભાભી ઉપર હો, ભોલી તો બહુ ડાઈ છે.
એમનેમ ભરોસો નથી બેન, એને પૂછ, હું અહીંયા એને ધરો કરી દઉં. કોઈ દી ક્યાંય માગવા જવું પડ્યું? પૂછી જો એને.
ઈ તમારો બેનો વિષય છે, મારે તો ઈ જ જોવાનું કે મારી ભાભી મને કેટલું માન આપે છે.
એ તો તમારો ધંધો સારો છે ને એટલે, અને કાલ સવારે અમારે ધંધો સારો થઈ જાય તો અમે અહીંયા ઓછા આવશું કા?
ના રે ના, હું તો તોય આવીશ હો.
એ બેન, આવવાનું જ તે, આ ભાઈનું ઘર છે તારા.
એ લાડકી બેન છે આ તો બાપા, લાડકી બેન. હું રાંધ્યું ભાભી? દાળ ભાત શાક રોટલી અથાણું પાપડ એવું બધું. હમણાં તો બકાલા શાકભાજી બહુ મોંઘા થઈ ગયા છે હો ભાભી.
તમે લઈ આવ્યા શાકભાજી? હોની કિલો હતી તોય આ કે લઈ લે, લઈ લે, લઈ લે, પછી લઈ લીધી.
લેતી જાજે બેન, જો આખું બાસકું લઈ આવ્યો.
થોડીક લેતી જાઓ કા? હા, લઈ જાઓ, લઈ જાઓ.
4-5 કિલો લઈ જા ખાવા પૂરતી. શાકભાજી જો શાકભાજી લેતી જાજે, રીંગણા ને એવું બધું છે.
બીજું કાંઈ જોતું હોય તો લઈ જાજો. બીજું જે જોતું હશે એ લઈ લઈશ, પણ અત્યારે તો શાકભાજી લઈ લઉં.
રોટલા નથી ઘડ્યા ભોલા? રોટલા ઘડી નાખ્યા કે?
હા, રોટલા ઘડી નાખ્યા ને.
રોટલાય બે લઈ લે છે આપણે ત્યાં ઘડવાની.
એ રોટલા હું ઘડી લઈશ હો ને ઘરે જઈને. હા.
હા હા, રાયડું પાડમાં બેન, રાયડું પાડમાં.
એ બનેવી સાહેબ, થોડુંક કામ કરવા દો મારી બેનને, થોડુંક કામ કરવા દો, રોટલા ઘડીને કઈ દુબળા નહીં પડી જાય. એ હાલો હવે હાલો, જોતા પૂરતી જ તે ડુંગળી લઈ લે હું. હા, ઓલી કોર પડીશ ને ત્યાંથી પાછું અમારા ગામમાં થઈને જાવું ને, એટલે ક્યાં આટલી બધી ઉપાડીને જાવું.
એ બેન, જે જોવે એ તું તાર લઈ જાજે, કાંઈ ઉપાધિ કરવાની નહીં.
શાક લઈ લીધું? શાક લીધું ને? હા, તો ઠીક ઠીક ઠીક.
બધું લીધું, ડુંગળી ને બટેટા ને રીંગણા ને ભીંડો ને બધું લઈ લીધું.
સારું, તો હવે જાય હો અમે.
એ આવજો બેન, બનેવી આવજો હો. હે ભાઈ, તું ગામમાં જવાનો? તો મારે કામ હતું, તેલ થઈ રહ્યું છે મારે. તું લેશો ને એ તેલ બહુ સારું આવે. હા, તો મારી હાટું છે ને એક ડબ્બો લઈ લેજે હો ને.
હા, તે કાંઈ વાંધો નહીં હો બેન, લઈ લઈશ.
હા હા બેન, કાંઈ વાંધો નહીં, લઈ લેશું હો.
પાછા તારા હાહરાને એને ફાવશે ને અમે તેલ મોકલી.
બધાને ફાવશે ભાઈ. હાલો હવે હાલો, બેઠા હું.
હાલ ને બાપા, હું તારી વાટે જ છું.
એ હાલો હાલો, જાય હો. આવજો ભાઈ, ભાભી આવજો હો. એ આવજો આવજો. કેવા બિચારા રાજીન રેર થઈ ગયા કા ભોલા?
આમ જો ભોલી, હું મારી બેનને જેટલું દઉં છું ને એટલું મારે ડબલ જ થાય છે.
હા, એ તો મને ખબર જ છે. હારું હાલો હવે તમે તો ખાઈ લો.
હા, હાલ હાલ.
ભોલા, એ ભોલા.
લે, તમે બનેવી સાહેબ, આવો આવો. તે એકલા કેમ આવ્યા?
તારી બેન કે કે ઓલો તેલનો ડબ્બો મગાવ્યો છે ને, તે ઈ આવ્યો હોય તો લઈ આવો એમ.
એ હું દુકાને લેવા ગયો હતો ને તે કરમની કઠણાઈ, દુકાનવાળો કે તેલ હજી આવ્યું નથી, એક ડબ્બો પડ્યો છે. તો એ કે લઈ જાઓ. તો એક ડબ્બો લઈ આવ્યો, એમાંથી તમારી હાટું છે ને બરણી ભરી છે, એ તમે લઈ જાઓ. 5 કિલોની બરણી આવે ને એ ભરી નાખી છે, તે એ તમે લઈ જાઓ. પાછું દુકાને તેલ આવશે ને ત્યારે હું ડબ્બો લઈ આવીશ. ભોલી, એ ભોલી, પાછો જવાબ એ ન દે.
એ આવું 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 છું બાપા. લે આવો આવો બનાવી સાહેબ, આવો આવો. શું કહેતા હતા તમે, બોલો ભોલા.
ઓલું તેલનું ઓલું છે ને એ બવણી દઈ દે બનાવી સાહેબ. હા, એ જો ઓલી કોર પરથારે મૂકી જ છે, જાઓ ત્યારે લેતા જાજો. બેહો.
સારું થયું ભોલા, તે તેલ લઈ લીધું, હતું જ નહીં અમારે તેલ.
ન્યા એક ડબ્બો જ હતો, તે પછી માંડ માંડ લીધો.
જો બને સાહેબ, સામે બવણી મૂકેલી છે, આખી બવણી ભરી છે, ધ્યાન રાખીને લઈ જાજો.
અને તેલવાળી નથી ને, લૂસીને મૂકીશ ને?
હા હા ભાઈ, બધું લૂછી લૂછીને જ મૂકી છે, કાંઈ તમને તેલ નહીં અડે. અને એવું લાગે ને તો બે દી પછી બેનને મોકલજો.
એ હારું લ્યો તો હું જાઉં હો. અને ભોળા, ઓલા છોકરાઓની ફી ભરવાની હતી, સાહેબનો ફોન આવ્યો હતો.
એ બનાવી સાહેબ તમે ઉપાધિ મૂકી દો ને, મારે મારા છોકરાની ફી ભરવા જવાની જ છે ને, હારવાર તમારા છોકરાની ભરતો આવીશ. ભણે છે તો બે એક જ નિશાળમાં, એટલે તમ તાર તમે ઉપાધિ મૂકી દો.
એ હારું તો હાલો, તો હું જાઉં છું હો.
બેનને મોકલજો હો પરમદી.
હા, એ તો વગર કીધે આવી જ જાહે તમ તારે.
એ ભાભી, જો તો અહીંયા આવીને બેહી ગઈ તોય કોઈ દેખાતું નથી. ક્યાં ગયો છે મારી ભાભી? લે બેન, આવો આવો. ક્યાં છે મારો ભાઈ ને તમે શું કરો છો? કાંઈ નહીં, આ ખાઈ લીધું ને હવે વાસણ ઉટકવા જાવ છું. મારો ભાઈ ક્યાં ગયો? એ આપણે ખાઈને બહાર ગયા, તમને હામા નો મળ્યા? ના ના, મને તો કઈ હામો નથી મળ્યો. હજી 2 મિનિટ થઈ. પણ હું આ બાજુથી આવી ને એટલે કદાચ ઈ ઓલી કોરથી આયલો હોય તો ન મળ્યો હોય હામો. કેવું સારું તમારે અત્યારમાં નવરાય થઈ ગયા ને મારે તો ઉપાધિના પાર નહીં બાપા. કા હું છું? આ પગ દુખતા થા ને તે દવાખાને દેખાડવા આવી, પણ દવાખાનામાં તો ગળદી ગળદી તે વાત પૂછોમાં, એક દર્દીની હારે ચાર ચાર જણા તો બીજા. ત્યાં દવાખાનામાં તો બેહવાના વારા ન આવે. માંડ વારો આવ્યો, હવે ઘરે જાઈશ ને પછી રોટલા ઘડીશ ને તાર બનેવી રાયડું પાડતા હશે બાપા. તમે અહીંયા ખાઈ લો, હાલો. હું તો ખાઈ લઉં, પછી એનું શું કરું? તમે તો ખાઈ લીધું ને? હા, ખાઈ લીધું હો. તે પડ્યું છે કાંઈ? હા. તો એક કામ કરો ને, એ ભરી જ દ્યો ટિફિનમાં, તે માં બધાય ખાઈ લેવું, મારે કામ પતે ને બધાયનું રાંધવું નહીં ને બધાય ત્યાં જઈને ખાઈ લેવું ઘરે જઈને, બીજું હું. હા, ઉભા રહો, ટિફિન ભરી દઉં હો. હાલો. એ ભોલી, છાશ નહીં નાખતી, છાશ તો છે ને પમદી ઓલો શીશો ભરી ગઈ હતી ને તે એમ નમ ફ્રીજમાં પડી છે, એટલે છાશ રેવા દેજો. એ હા, વાંધો નહીં. જો બેન, ટિફિન ભરી ઓલા ઓટલા ઉપર મૂક્યું છે, તમે જાઓ ત્યારે લેતા જાજો, બરાબર? આમ તો રોટલી તો થઈ રહે હે કા?
રોટલી એમાં 10 નાખી છે, થઈ રહે ને?
હા, થઈ રહે.
ધીમે આવજો પાછા, આમ દાળ બાળ છે ને એ ઝલકાય નહીં હો.
હું છે ને આ ટિફિન પાછું દેવા નહીં આવું, કારણ કે મારે છે ને એક ટિફિનનો ડબ્બો તૂટી ગયો છે, એટલે આ ટિફિન હું રાખીશ.
હા તે રાખજો ને, કોણે માંગ્યું પાછું?
તે રાખું જ ને, કેમ ન રાખું? મારા ભાઈનું ઘર છે, બધી વસ્તુ મારા ભાઈની છે.
એ બેન, બધુંય તમારું જ છે બાપા, તમ તાર તમે આનંદ કરો.
એ તો બાપા તમારો સ્વભાવ સારો છે ને એટલે માગતા પગ ભારે ન થાય ને મોઢું હાલે. ઓલી મોટીને ઘરે તો હું પાણી ન માગું.
બેન, તમે એક ના એક છો, તમાર કરતા વધારે અમારે શું હોય કયો લ્યો.
હાલ તો હું જાઉં હો.
એ હા બેન, આવજો હો.
એ હા, આવજો. આ ઓટલા પર ટિફિન છે એ લેતી જાઉં હો ને.
એ હા, લેતા જાઓ.
ભાઈ, એ ભાઈ.
ક્યાંક બહાર ગયો હશે ને ભોલી કંઈક કામ કરતી હશે ઘરમાં, રાયડું હું પાડશો?
અરે આપણે અહીંયા આવીને બે જણા બેહી ગયા તોય કોઈ ડોકાતું નથી લે.
લે આવો આવો બેન બનેવી. ભોલી, એ ભોલી, જો બેન બનેવી આવ્યા, હેલ બાર. કેમ, શું થયું?
એ છોકરાને મોઢે સડાવી રાખ્યો ને પછી આમ ને તેમ ને કરે.
હા, મને ભૂંડી લગાડ્યા કરો.
શેની માથાકૂટ કરો છો બે જણા?
થયું હું પણ?
એ ભણવામાં નાપાસ છો ને ધંધામાં કાંઈ ટાટ્યો ટકતો નથી. એક કારખાને જાય તો બીજે દી બીજે કારખાને જાય, એક ઠેકાણે ક્યાંય રહેતો નથી. ન્યા ભોલા તારા બનાવી મારી માથે ટક ટક કર્યા કરે, તે બગાડ્યો તે બગાડ્યો એમ કર્યા કરે.
એ જો ભોલા, તમારો છોકરો ને મારો છોકરો બે હારે ભણતા હતા, બરોબર? તમારો છોકરો ઠેઠ સુધી હોશિયાર રહ્યો ને મારો છોકરો કેમ નબળો પડી ગયો? એ આ તારી બેનનો જ વાંક છે.
એમાં ઈ શું કરે બનેવી સાહેબ?
નિશાળે કઈ હું ભેગી જાઉં?
કાંઈ કે કહી તો કે એને કાંઈ કયો માં, એનો મામો બેઠો છે, એને કાંઈ કયો માં, એનો મામો બેઠો છે. તે મામો હું હવે કાંઈ નોકરીએ સડાઈ દે હે? ભણ્યો જ નહીં પછી મામાનો શું વાંક?
અરે રે.
મરી ગયા, કોના હરાપ લાગી ગયા ને કાંઈ ખબર પડતી નથી, કાંઈ હુસતું જ નથી, કાંઈ છોકરો ઠેકાણે પડતો નથી ને તાર બનાવીને તો સાંજે 6 વાગે ને એટલે વહી આવે કે હવે મારથી કાંઈ થતું નથી, મને કાંઈ દેખાતું નથી એમ કરે. બોલ, કોને ખબર કોની નજર લાગી ગઈ, કાંઈ સમજાતું નથી. લે, મારા ટાંટિયા દુખે, મારાથી કાંઈ કામ થાય નહીં ને ઉપાધિના પાર નહીં, આવકનું કાંઈ સાધન રહ્યું નહીં. મને તો લાગે ધીમે ધીમે મકાને વેચવું પડશે. મારી માં તો વેચ નાખી.
અમારી તો પડતી આવતી જાય છે. કોને ખબર કેવા કરમ લઈને જન્મ્યા અમે બે, તે કાંઈ ઊંચું જ આવતું નથી બાપા. તમારે કેવું હારું લે, દિવસો ગયા એમ તમારું હારું થાતું ગયું. કેવડો રૂપિયો, છોકરો નોકરીએ ચડી ગયો, સમજૂન ડાયો છોકરો તમારો, ઘરમાં કાંઈ ઘટે નહીં, ઘરેણા ઘટે નહીં, ખાવામાં કાંઈ ઘટે નહીં. અમારે તો બાપા ખાવાના ફાફા. તમારે સારું થયું ને અમારું ખરાબ થયું, કોને ખબર કેમ આમ થયું, કાંઈ ખબર ન પડી.
એક વાત કહું બેન, ખોટું નહીં લાગે ને તમને?
કે ને બેન, એમાં હું ખોટું લગાડવું? અમારા કરમે જ અમને જવાબ દઈ દીધો, બાકીનો તમે દઈ દો.
એમની બેન, તમે મારા હમ ખાવ કે તમને ખોટું નહીં લાગે.
હા બાપા, તારા હમ બસ, ખોટું નહીં લાગે.
આજ તમે રોવો છો ને એ જોઈને મને દુઃખ થાય છે બેન, પણ તમારે રોવાના દિવસો હું કામ આવ્યા ને ઈ હું તમને કહું. તમે અહીંથી બધી વસ્તુ લઈ જતા હતા ને એમાં કાંઈ મને વાંધો નથી, અને દીકરીઓને દીધે તો ડબલ થાય. અમે દેતા હતા ને તમે લઈ જતા હતા, ઈ ઉપરથી મને એમ લાગતું હતું કે બેનને લઈ જવાની લાલચ છે. હું અત્યારે જો બેનને કહીશ ને તો બેનને નહીં સમજાય, પણ જ્યારે સમય આવશે ને ત્યારે બેનને સમજાશે. હું તમારા ભાઈને રોજ કહેતી હતી કે આપણે જ એને બગાડીએ છીએ બેનને, અમે દેતા હતા ને તમે લઈ જતા હતા. એટલે બનેવી સાહેબ કઈ મહેનત નહોતા કરતા, કાંઈ કમાવા નહોતા જતા, કારણ કે તમારે જે વસ્તુ જોતી હતી એ તો અમે તમને દેતા હતા. ઈ બધું અત્યાર સુધી હાયલું આવ્યું ને એટલે તમારો આજે આ દિવસ આવ્યો છે બેન.
સાચી વાત છે ભાભી તમારી. તમે મારી આંખ ઉઘાડી પણ મોડી ઉઘડી આંખ મારી, કારણ કે મારા ભાઈનું મારા ભાઈનું કરીને મને માગવાની ટેવ પડી ગઈ હતી. મેં તાર બનેવીને કોઈ દી ભીંનું કામ ન કરવા દીધું. મેં કીધું મારો ભાઈ બેઠો છે ને, મારો ભાઈ બેઠો છે ને, એટલે એને લેવાની લાલચ જાગી. એટલે જ અમે છે ને આના ઠેકાણે પડ્યા છીએ ને તમારી પ્રગતિ થઈ. સાચી વાત છે, જે દીકરીઓને દે ને એનું ડબલ થાય, પણ જે લેવાની લાલચ રાખે ને એનું કોઈ દી ભેગું નથી થતું. કારણ કે જ્યાં લેવાની લાલચ આવે ને ત્યાંથી કુદરતે પાસો હઠી જાય છે, ભગવાને પાસો હઠી જાય છે. અને જે દેવાની danat રાખે ને એનો સાથ તો હંમેશા કુદરત આપે જ છે. આજ મને સમજાણું કે પારકી આશા સદા નિરાશા, પારકી આશા રખાય જ નહીં, આપ મેળે જ મહેનત કરવી પડે.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe જરૂર કરી દેજો. કોમેન્ટ પણ કરજો. ધન્યવાદ.